જય જવાન જય કિસાન. તો આજે આપણે વિઠુદર ગામમાં આવી ગયા છો, ડીસા તાલુકાના વિઠુદર ગામમાં, અને ખેડૂતની મુલાકાતે આવ્યા છો. પોણી વિશે વાત કરીએ, પોણી આ બાજુ કમ છે, ઊંડ હે, અને બાપુને થોડી વાત કરીએ. તો બાપુ, આપણે પોણી આ બાજુ ઊંડ વધારે છે, તો તમારે ફુવારા કેટલા હેડે પોણી ઊંડાના કારણે?
8 હેડે છે મારે.
બાપુને ફુવારા 8 હેડે, તો કમસે કમ 8 ફુવારાથી તમે કેટલા વીઘા પલાળો જમીન?
આ પલાળી છે લગ.
અચ્છા, 8 વીઘાના માધ્યમથી પોતે કમસે કમ 10થી 12 વીઘા જમીન રિયલમાં પાવે છે ને વર્ષે બાપુ શિયાળુ પેદા 8 ફુવારાના માધ્યમ કેટલી લ્યો છો તમે પેદા?
આ લેતા છે 4 લાખ 8.
તો 8 ફુવારાના 8 ફુવારાથી પોતે ખેતી લેશે, કમસે કમ 4થી 5 લાખની ખેતી લેશે.
શિયાળે શિયાળે. બીજી પેટર્ન થાય ને.
તો આપણે અને ખાલી 8 ફુવારાના, 8 ફુવારાથી ખાલી ખેતી 4થી 5 લાખની પેદા લેશે ને એમની બધી પેદા આપણે પણ આગળ બધી વીડિયામાં બતાવશે ને, તો આપણે ફુવારા બતાવો ને થોડા. જો આ લાઈન એક જ છે અને 8 ફુવારા ભમે છે ને આપણે પણ બોર પણ બતાવીએ કઈ કેટલી પાઇપ મોટી છે ને ઠેઠ અસ્તલ ઉપર જઈને, બરાબર ને? તો આપણે બોરનો બધું બતાવીએ. આપણે જુઓ, 8 ફુવારાની વાત કરીએ ને આ બોર અને આ બોરની પાઇપ છે, જોઈ લો. આ રિયલમાં જોઈ લો, આ પોતે સાંકડાથી કાઢે બારે. જુઓ, પેલી દેશી ભાષા જો, પહેલાં કંડિયા કાઢતા ને આ રીતની વરેડો બરેડો બધો તોનો જ છે અને વીંટોળને અડ્યા થાય, નીકળી જાય પાઇપ. રેડી? તો આપણે 3 વીઘાની વાત કરીએ તો 8 ફુવારા ચાલુ છે ને આ લેટર પાઇપ જ છે, જોઈ લો. આ લેટર પાઇપના બીજી કોઈ લેટર પાઇપ આમાં વળગાડેલી નથી અને જો 8 ફુવારા જ હેડે છે રિયલમાં. વિઠુદર ગામે 8 ફુવારા દે, પાણી આ બાજુ એટલું જ છે, વધારે નથી. આપણે લાખણી તાલુકા જેવું પાણી નથી. તો આ બાજુ જોઈ લો તમે, અહીં ક્યાં ફુવારા નથી, જોઈ લો, કોઈ જગ્યા ફુવારા નથી. તો એ લેટર એ ફુવારા રહ્યા ને એ ફુવારા આ બાજુ લાવે તો 4-4 કલાક 3-3 કલાક હાકી અને પોતે આ ભાગ પણ ત્રણ એક વીઘો જેવો આ પાઇપ પણ નાખ્યો છે, જોઈ લો તમે. અને આગળ આપણે વળી બીજું વાવેતર કરેલું છે એ પણ બતાવશો. તો ખેડૂતને ખૂબ ખૂબ આભાર છે, એટલી મજૂરી કરવી છે 8 લેટરની અંદરમાં 3 વીઘા, 3 વીઘા એને આપણે બીજું વળી વાવેતર કરેલું છે. તો બાપુ, તમે આ લેટર ફેરબાન ચાલુ જ રાખો છો એમ ને?
લેટર ફેરવવાનું હાસી ચાલુ.
તો બાપુની ઉંમર કોઈ નહીં તો કમસે કમ 60થી 70 વર્ષની ઉંમર હશે અને પોતે પણ રેખદેખ રાખીને છોકરો પાસે મજૂરી શક્ષિત પણ કરવડાવે છે અને રિયલમાં છે, હકીકતમાં.
ફુવારા બાંધે નથી.
આપણે આગે જમી પાવેલી છે એ પણ બતાવીએ કેટલી પાવેલી છે. જો આના ફુવારા નથી, બાપુ આ પોતે છોકરો પાસે ટ્રીટમેન્ટ કરાવે છે અને આટલી 15 વીઘા જેવી જમીન પોતે પણ પવરાવે છે.
આ ચાર નળિયું રાખે એટલે આગા પાછું ફેરવે છે.
અને પોતે બાપુ તો આપણે અંદાજે લેટર કેટલા રાખો? ચારેક તો રાખતા હશો ને?
ચારેક રાખું. હા, ચારેક.
હા, 4 લેટરના હિસાબથી ને 8 ફુવારાના માધ્યમથી કમસે કમ જમીન પલાળે છે પોતે 15 વીઘા અને ખાલી હા ઓનલી ફોર.
ફેરવે છે.
અને બાપુ 8 કલાકમાં 15 વીઘા જમી બી પલાળી છે, જોઈ લો. અને તમાકુ પણ જોઈ લો, બધી તમાકુનું ઘણું ખરું મોટે પાયે વાવેતર છે. તો આપણે આગળ બતાવીએ તમાકુ. 3 વીઘા પેલી છે અને 3 એક વીઘા જેવી આરિયા તમાકુ, અને આપણે વરે આ બાજુ તમાકુ પાયેલી છે તો પણ એ બતાવીએ. તો આપણે આગે 3 એક વીઘા જેવું એ બતાવ્યું હતું અને 3 એક વીઘા જેવું એ બતાવ્યું અને 3 એક વીઘા જમી આ આવી છે, જુઓ.
વાહ હા,
તો એમને યુઝ કઈ રીતનો કર્યો છે? ટપકના માધ્યમથી તમાકુ હોય છે.
આ ટપકથી, આ ટપકથી,
જુઓ, આ ટપક છે ને સોડાનું જુઓ, આ જોઈ લો, તમાકુનું પોનડા જોઈ લો કેવા થયા છે મોટા મોટા, જોઈ લો તમાકુ વિકાસ કર્યો છે, જોઈ લો.
આ ટપકથી, આ ટપકથી.
તો બાપુ આ ટપકથી તમે પાઈને કેટલા દિવસ થયા છે ને કેટલા દિવસે તમે પોણી વાળો છો?
આ જો અમે વાળતા છે 10 દાડી અઠવાડિયે,
અઠવાડિયે 10 દાડે બાપુ પોણી વાળે છે ને તમને કોઈ નહીં તો 25 દિવસ તો થયા હશે ને આ તમાકુ વાયાને?
25 સાત
હા, બાપુને 25 દિવસ તો થયા પાસે તમાકુ વાયાને.
તમાકુ.
તમાકુનું તમે આનું પોંદડું જોઈ લો, પોંદડું આ ટપકની છે ને આપણે બધા ફુવારોથી પાવો છો અને અમુક ખોડોથી પાવો, તો પોતે ટપકના માધ્યમથી પાઈ છે.
આમનો ટપકથી.
જુઓ, તો આપણે ખણેલી તમાકુ બતાવીએ. જુઓ, હું હજી મતલબ નેદોમણ કાઢવાનું ચાલુ છે.
નેદવાનું
તો મારું માનવું એવું છે કે ખેડૂતો જાગૃત થવાની જરૂરી છે અને બાપુએ પણ આટલી મજૂરી ટપકથી કરી છે. ખૂબ ખૂબ આભાર છે અને દરેક મારા ખેડૂત મિત્રો જાગૃત થો, ટપકના માધ્યમથી જોઈ લો અને થાય છે રિયલમાં. આ જોઈ લો, તમાકુ રિયલમાં આ ટપક છે, બધે ટપક જ છે, ટપકના માધ્યમથી વાયેલી છે.
આ ટપકથી કરી,
અને આ બાજુ જગ્યા જોવા જો તો આપણે કમસે કમ 3 ફૂટ હશે ને, 3 ફૂટ છે ને ઓમે ઓમ નજીક છે એટલે મતલબ 2 ફૂટ 1.5 ફૂટ 2 ફૂટ 1.5 ફૂટના અંતરે છે.
ટપકથી. 3 ફૂટ ઓમ નજીક છે,
તો ખૂબ ખૂબ આભાર છે ખેડૂતને. તો 8 ફુવારાના માધ્યમથી 3 વીઘા એને 3 વીઘા અને 3 વીઘા 9 વીઘા તો તમાકુ બાપુ પોતે કરી નાખી છે.
જબરદસ્ત.
બાપુ અંદાજે તમાકુ તમે 8 ફુવારામાંથી કેટલી લેશો તમાકુ આ બધી?
થાય બધી 5 લાખની આસપાસ.
બાપુનું કેવું એવું થાય કે 5 લાખની તો હું મરજીથી લઈ લઈશ. રાત પરોઢીએ હું મજૂરી પણ કરું છું અને હું ખેડૂતનો દીકરો છું. બાપુનું કેવું એવું થાય છે.
હમ.
જય જવાન, જય કિસાન.